મહેસાણાના બાસણા મર્ચન્ટ કોલેજ ખાતે કોઈ અગમ્ય કારણસર એક વિદ્યાર્થીનીએ ગળે ફાંસો ખાઈ કર્યો આપઘાત. પ્રાપ્ત માહિતી મુજબ, આ મર્ચન્ટ કોલેજ બાસણા ખાતે ગર્લ્સ હોસ્ટેલ બી બસો બાર રૂમ નંબરમાં પંખા સાથે દુપટ્ટો બાંધી ગળે ફાંસો ખાધો. બીએચએમએસ ફર્સ્ટ યરમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીએ પોતાના જ રૂમમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરવાનો કિસ્સો સામે આવ્યો. મૂળ વતન મગવાડા, સુરેન્દ્રનગર જિલ્લા, હાલ રહેવાનું બેચરાજી. મહેસાણાથી વિસનગર તરફ આવતા બાસણા મર્ચન્ટ કોલેજમાં girls hostel room number B બસો બારમાં કોઈ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કોલેજમાં તોડફોડ અને ન્યાય માટેની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા. સાથે રહેનારી વિદ્યાર્થીઓએ પ્રશાસન અને તંત્ર ઉપર ગંભીર આક્ષેપ કર્યા. સુસાઇડ પાછળનું રહસ્ય અકબંધ. પ્રાથમિક સૂત્રોના જણાવ્યા પ્રમાણે, જે સમયે વિદ્યાર્થી રૂમ નંબર બી બસો બારમાં આત્મહત્યા કરી હતી તે સમયે આખી બિલ્ડિંગમાં અન્ય કોઈ વ્યક્તિ હાજર નતા. મહેસાણા પોલીસનો કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના મહેસાણા પ્રાંત સહમંત્રી દીપ દેસાઈએ પ્રસારણ પર ગંભીર આક્ષેપો કર્યા. દીકરીને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે કોલેજ પ્રશાસન છોડીશું નહીં. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
શું નામ અને શું બનાવ બન્યો હતું?
મારા ફ્રેન્ડનું નામ ઉર્વશી છે અને એને સુસાઇડ કર્યો હતો, કારણ કે કોલેજવાળા બહુ હેરાન કર્યું એનો.
હમ.
પહેલાં તો એક પ્રોફેસર હતા ને, એ રહ્યા અમે પ્રિન્સિપલ સર પાસે જસ્ટ કહેવા ગયા હતા. નામ વિપક્ષી સર છે.
હમ.
એમના એના પછીથી વધારેનું વિચારો ચાલુ થઈ ગયા, વધારે ઇમોશનલ થઈ ગયા, છેલ્લે સુસાઇડનો એન્ડ બન્યો. તો છેલ્લે ટૂર હતી અમારે શુક્રવારે. અમે સર પ્રિન્સિપલ સર પાસે ગયા કે સર, અમે એક એક્સ્ટ્રા દિવસ લઈ જઈએ કે પેકિંગ માટે ને બધા માટે. તો હું પહેલાં સીઆર હતી એટલે મને લાગ્યું હું જતી રહું, કારણ કે મેઇન સીઆર હાજર નહોતો એટલે એટલે હું ગઈ પ્રિન્સિપલ સર પાસે અને સરે કોઈ બોલ્યા નહીં કે સારું હવે તમને બે દિવસની રજા આપી દઈએ. અને પછી પ્રિન્સિપલ સર આયા, પછી વિપક્ષી સર એવા ગુસ્સેથી આવ્યા ને કે બહુ જ ગુસ્સેથી, મતલબ આટલું જોશથી મારા પપ્પાએ મને કદી લાઈફમાં નહીં બોલ્યા હોય, એના પપ્પાએ કદી બોલ્યા નહીં હોય, એટલું જોશથી અમને સંભળાવ્યું ને હું ઊભી ને ઊભી રહી ગઈ હતી. મને લિટરલી મારે શુગર લો થઈ ગયું હતું એટલા ટાઈમે તો, અને બહુ જ ખરાબ મતલબ બોલ્યા હતા. બે વખત અમે ગયા સોરી સોરી કહેવા માટે, જેમાં અમારું વાંક હતું જ નહીં. બહુ જ મતલબ પેલું થયું હતું કે મતલબ વાંક છે નહીં તોય કેમ અમે સોરી કહીએ? તો એ ચલો પોતાના મનના મારીને સિનિયરે કીધું કે ચલો એપ્લિકેશન આપી દો. બે વખત ગયા. છેલ્લે એક વખત તો એમના ત્યાં ઓફિસમાં વળી એવું બોલવા માંડ્યા ને કે તમને મોઢા પર ગાળ આલશું, તમે નકર જતા રહો, મોઢા માથા પર મારશું, મોઢા પર મારશું, નકર જતા રહો તો વધારે સારું હોય. પછી બીજી વખત અમે ગયા, કલાક બે કલાક ઊભા રહે એમની ઓફિસની બહાર. છેલ્લે પછી ને અમને એવું કીધું કે સારું હેડો, કે તમારો વાંક જ નહોતો અંદર. એટલું પ્રેમથી કહે કે તમારો વાંક જ નહોતો, કે શું વાંક નહોતો? કેટલું કેટલું ટોર્ચર આલ્યું હોય. મારી ત્રણ દિવસની ઊંઘ હરામ થઈ ગઈ હતી એ ટાઈમે. લિટરલી મને લાગતું હું ખુદ સુસાઇડ કરી લઉં એ ટાઈમે, એટલું મને બોલ્યા હતા. તો મારા ફ્રેન્ડ તો કરી જ લેવાની હતી ને.
વાંધો નહીં.
નમસ્તે, દીપ દેસાઈ, પ્રાંત સહમંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત. આજે મર્ચન્ટ હોમિયોપેથિક કોલેજમાં જે ઘટના બની એ ખૂબ જ દુઃખદ હતી અને આ ઘટનાની જાણ થતાની સાથે જ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ અહીંયા દોડી આવ્યા. અહીં આવીને જે જાણ્યું કે કોલેજના પ્રિન્સિપલ અને કોલેજના ટ્રસ્ટીઓ દ્વારા ઘટનાને દબાવવાની કોશિશ કરવામાં આવી. બેન જેને આ ખૂબ જ દુઃખદ રીતે જે સુસાઇડ કરવાનું પગલું ભર્યું, એ બેનને બચાવવા માટે કોઈ પણ પ્રકારના પ્રયત્નો કોલેજ પ્રશાસન દ્વારા કરવામાં આવ્યા નથી. કોલેજના પ્રિન્સિપલ દ્વારા બેનને બચાવવા માટે કોલેજની હોસ્પિટલ સુધી પણ લઈ જવામાં ના આવી. ત્યાંની વિદ્યાર્થીનીઓએ અને બીજા વિદ્યાર્થીઓએ સાથે મળી અને એમ્બ્યુલન્સ બોલાવી બેનને બચાવવા માટેનો પ્રયત્ન કર્યો. તેમ છતાં આ નરાધામ લોકો કે જે એક દીકરીએ જીવ ગુમાવ્યો છે, તેમ છતાં એમના પેટનું પાણી હલતું નથી. અહીંયા સુધી અહીંયા આયા વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ ત્યાં સુધી ઉપર ઊભા ઊભા હસી રહ્યા છે, છોકરાઓને ધમકાઈ રહ્યા છે કે તમે આ બધું બંધ કરી દો, તમને ફેલ કરી દઈશું, તમને અહીંયા રહેવા નહીં દઈએ, તમને અમે જોઈ લઈશું. તો આવા જે શિક્ષણમાં બેઠેલા આજે નરાધામ, ખરેખર એ લોકો પ્રોફેસર કે પ્રાધ્યાપકોના નામે શિક્ષણ જગતમાં કલંક છે. આવા લોકો જ્યાં સુધી સ્વૈચ્છિક રાજીનામું નહીં આપે અને પોલીસ તપાસમાં આ લોકો સામે એફઆઈઆર નહીં થાય ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ પોતાનું આંદોલન ચાલુ રાખશે અને કોઈ પણ પ્રકારના રાજકીય સત્તાધીશો દ્વારા ઘટનાને દબાવવાની કોશિશ કરવામાં આવશે તો વિદ્યાર્થી પરિષદ હજુ વધુ ઉગ્ર બની અને આ બેનને ન્યાય અપાવવા માટે લડત ચાલુ રાખશે.